એર કનેક્ટિવિટીને લઈને સાંસદ ગોવિંદ ધોળકિયાની બેવડી નીતિને લઈને ટીકા થઈ. ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને બીજેપીના રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ મૌન તોડ્યું.
बताना चाहता हूं कि दो हज़ार चौदह में सूरत एयरपोर्ट पर केवल चार फ्लाइट आती थी, जो आज दो हज़ार चौबीस में चौंतीस फ्लाइट आती है। सूरत को विश्व के साथ जोड़ने के लिए मोदी जी ने सूरत एयरपोर्ट को नया बनाकर इंटरनेशनल का दर्जा दिया है। इसके लिए भी मैं सरकार का आभार व्यक्त करता हूं।
સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું. કારણ કે મને દસ વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર, ઇન્દોરની વસ્તી બત્રીસ લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ હંડ્રેડ ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં બ્યાસી લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ ત્રણસો ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી ત્રીસ જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરજો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.